અરે રત્નાભાઈ, ઓ કેટલે શેઠી તારા વેવાઈનું ઘર એમ તો કે કે
હા ભાઈ રૂમાભાઈ. હા, લાઈટ દેખાય એટલે લાગે મને આ જવું જોઈએ.
હે
હા, લાઈટ બળે એટલે એમ જ લાગે મને તો આ જવું જોઈએ.
લાઈટ બળે એટલે
હા
તારે વેવણ વેવણ હે કે
હા હા,
વેવણ કેવી હે?
વેવણ તો હવે હે
ઓમ અસલ હે
અસલ હે.
વેવણ અસલ હે કે ઓમ?
હો હો, અસલ.
એ ડોહી,
હા, તારી હરો,
એ ડોહી,
આ તારો નખો જાય. બોલ ડોહા.
આ કોણ હે? અરે રત્નાભાઈ,
હા ભાઈ રૂપા.
આ વેવણ તો તારી દેખાવડી એમ લાગે.
અરે દેખાવડી દેખાવડી દેખાવડી.
એ ભાઈ ના માયા બુવા હું કપી લાવે.
એ ડોહા, ક્યાં જવાનું?
હવે નમા એમ કે
હારો જબરો લાગે.
ડોહી,
અરે
તું તું જોતા હે
તારા મુહે
વેવણ, એ વેવણ,
ચોરો
મેળામાં
એ વેવણ,
મેળા તો નથી.
મેળો.
રત્નાભાઈ,
હા ભાઈ રૂમાભાઈ.
તારે વેવણ તો છૂટા પોકની એમ લાગે મન તો.
હો, ફૂટા
એ એ એ ડોહી,
હે
હો
એટલે રામ રામ કરે એટલે એમ લાગે મન.
આ તું ગમે તે વિચાર કરે એમ લાગે મને હો ને.
હે
મને ગમ પડી ગયો હે.
તારીઓ હે તેડા વાળું તો જપ.
અરે રત્નાભાઈ,
અરે તો મારી ડોહી નથી જાય.
હા ભાઈ.
વે વેવણ કાલે દાડો નહીં આવે.
હું બેઠેલો હાલ
હા હે સે
હે
ગાળા દાડે હું લાયેલો ડોહી ને આ તો ડોહી બીજા ઠેકાણ જાય.
ઇન્ડિયા નબો વાહ હે.
એ વાત વેવણ,
ડોહા, તારીઓ હે તેડા વાળું તો જપ.
એ ડોહી, તું જાય ને તો ભલે ને તાર પડતાલ મને મેલી જજે.
એ વેવણ, વેવણ,
હવે
હા,
તમારા રોટલો કોણ કરી આલે?
મકામાં હે.
ના, તારી માં એ બરોબર.
વેવણ, એ વેવણ,
ડોહા
તમે વાતો કરતો તમે
પેલું પેલું કોણ બોલાવે બાપરે?
હા, કોણ કોણ
એ વાણું લેવા આયા હે વાણું.
કોણ?
હાવ
તો તમે માર ડોહી ન કહેતા ને.
તો બે દાડા જવું પડે એટલે ઘેર હે વાત તો હોભળો.
ના ભાઈ ના, વાલાને ડોહી થાય પણ ડોહીની માં મારે ઘરે મેલી જાય.
એ તો ગમે તે હું વેવાય એમ કે
હા હા,
તો ઓણું લેવા આયા પણ પેલી મગ તો કોણ પડી ગયું છે ને.
ઘેર હે ઘેર હે ટોકરું ટોકરું ખોલી હે ટોકરું.
કોકરું કને હારે?
હાવ ઘેર અમારે ખાવા પણ મને વેવણને બે દાડા લીધી કાઠી કરી એમ કરીને કું હતા આપવા દો કે
મારા હારું
ના ભાઈ, મેં ઘણા દાડા આમ તબડી બનાવેલી, તબડી.
પણ બે દાડા આપવા દો.
ના ભાઈ ના ના, મને રોટલો કોણ કરી આલે?
વેવાય બે દાડા આપવા દો રબર જેવી બનાવીને કાઢું તાણ હું
ના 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 ભાઈ, ઓ બા રબર જગી ઘણું કાઠું પડી જાય. ની પાડે ભાઈ, પાડે ના ભાઈ. ઘણામાં કેવું હું લાવેલો બને.
વેવાય
હા, ના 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 બે,
બે બે દાડા
એટલે ચાની વ્યવસ્થા કરી.
ના ના બે હંડી પડે તો હા.
વેવાય તંબુરા જેવી કરીને મોકલું.
ઓ બા, કેવી કરી કમ્પ્લેન કરી લી વાત કરે.
ડોહા ચારું નખો જાય પણ વેવાય ને માયા
ડોહી, એ ડોહી, ચા મેલ દે ચા.
ચાલુ છે.
બોલાવે અંદર મોય બોલાવે.
કોણ કોણ બોલા?
ચા.